આજ તો પૈસા ખૂબ આવ્યા છે. હપ્તો ઉપાડ્યો એટલે એક વર્ષનો હપ્તો ઉપાડ્યો છે. મેં આટલા 1 લાખ રૂપિયા ભેગા કર્યા છે. આ તો ગોમવાળા લોકો શું કરું? પૈસા કેવા સી કર કરતી નોટું ગણવા છે પેલા. હેડો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, પૂરા 1 લાખ સી, કમ્પ્લીટ સી. હાડો, ગુજામ મેલવા જો. હાડો.
ઓ ચેરાભાઈ, ઓ ચેરાભાઈ, બોલો જ ખરી યાર.
શું હતું?
તો જાતા?
દૂધનો વધારો લેવા.
આ ફોન ને આ પૈસા ને પારમાં આયા એમ પૈસા ભાઈ?
શું છે એટલે? પણ અડો નાખી. હું પૈસા ભાળીને પાવરમાં આવો કી.
હારે હડો, એક દાડો તમારો ટાઈમ આવશે, તમે ક્યાં નહીં આવો?
આ દેખો, આ ફોન નવો લાવ્યો છું, આ 1,80,000.
ફોન તો ડબલ લાવ્યો છે, દેખવા દો.
20,000 નો ફોન લાવ્યો. અડો ના.
ઓહો, પાવર, પૈસા આયા એટલે પાવર આવી ગયો છે એમ ને?
હવે પાવર તો આવે ની વળી.
હારો જોડો પાવર આવી.
હારું હો. ફોન હોય.
ઓ ચેરાભાઈ, ઉભા જ રહો યાર.
શું છે? નહીં ઉભું રહેવું લે.
આ ફોન ને આ શું છે?
આ ફોન છે લે.
આ ટેકરો
ઈ તો પૈસા છે. છોડો.
યાર, બતાવ ખરી યાર.
શુક્ર મળ્યા પૈસા, પૈસા એક કે પૈસા તૂટ્યો હશે તો તમે 10,000 લઈશ તમારા કાનેથી, 80,000 એમ છે ને?
કોઈ બાકોઈ ના મળે, હેડો.
ના હાલો, કમ્પ્લીટ છે પૈસા તો.
કેટલા સી
તમે શું ક્રમ કહો? કોઈ જ નહીં કીધું.
કહો તો ખરી યાર, આવું શું કરો હો યાર?
પણ તમને શું ક્રમ કહો?
કેમ નાખો?
નહીં કેવું લો, અમારા પૈસા અમારો.
એટલે પારમાં આવ્યો છો પા.
હું પાવરો માં તો આયા છો ને.
પૈસા અમે ઉપાડવા જશે, અમારે લાખ રૂપિયાથી નહીં, 2 લાખ આવશે.
પેલું પેલું તમુ નહીં તમુ એને તો ફેંચી આલ્યું.
હા,
એને પેલું કરશન્યું નહીં કરશન્યું, એને ફેંચી આલ્યું. તમે શું આયા?
અમન ના ભેજી કે આ હેડું બંકુ જુઓ ખાલી, ના ભેજી.
આ જો હેડો હેડો હેડો. હા યાર, તો કંટાળી જો, માથું કેવું દુખે છે. આખો દાડો અમાર ગામના એક તો હમજ નહીં રહેતા. ઘરે જવા જો. હેડો, પૈસા તો ખૂબ આયા છે પણ હેડો ઊંઘવા જાજો. રાય મેં ખુલ્યું છે, હવે ઊંઘવા જો. હેડો, રાત જઈ. રાય આટલે ઘડીક વાર બેહું, દેશી પાસે માર જઉં. અરે ફોન તો કેવો મસ્ત છે, મસ્ત લાય ફોન.
હેડો ઊંઘવા જો.
લા, તો આ ચહેરે મને પાર બતાવશે ને તો હવે.
લે, આ તો મારે શું ચહેરા ભાઈ પાર તો બતાવે છે, પણ એનો પાર તો ઉતાર્યા વગર રહેવાનું નહીં.
લે, આ તો ચહેરો ભે પાવર તો હતા છે પૈસાનો, પણ કશો હતો નહીં તો.
ઓ ધાર્મિકભાઈ, ઓ કરશનભાઈ, ઓ
હવે ચાલો કરશનભાઈ, ધનાભાઈ,
કેમ છો?
સારું છે.
એટલે મને તો પેલો ચહેરો ભાઈ નહીં, એને આ તો મને કેટલો પાવર બતાવ્યો પૈસાનો.
ઉવે મને બતાવ અને મન તાચો ને એટલે ધાર્મિક ને મન કે પેલું કે તમલું નહીં તમલું કે એને તો ઉડાડી મેલ્યું છે, એવું કહેતું હતું તમારે.
આ મન કીધું ચહેરે અને
ઉવે જ ને તો
તમને નતો થતો?
મન
તમને નતો થતો?
ઉવે
એટલે મન ધજો અને પૈસા પાર બતાવવાનો હોય કાઢી હારું કે કોણ મન તો પેલા તો
અને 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 એની પાસે
એ મન તો એ
અડવાનું
આઈફોન હતો.
મારજો.
અને પૈસો મન બતાડે હું ઘરે પૈસા આવી ગયા છે આજ તો કે તમે અને તે મન તમું કીધું.
અને એની પાસે આઈફોન હતો.
હા, કે પેલું તમલું નહીં એને તો ઉડાડી.
હારું હારું, આને તો હેડો આપણે બધા થઈ
મને મારજો પૈસા બતાવે કે જો ખાલી પૈસા ગడ్ડી ગડ્ડી.
મને
આપણે આ તો હેડો આપણે કોનજી ભાઈ પાસે.
એટલે આ તો મારી આબરૂ દે ને બીજે વર્ષે મારી કાપે.
લે ચહેરો મન બોલી ગયું છે, મન તો રી સડે છે આજ તો.
એટલે આ તો રી એવી સડા હે.
અલ્યા ગોમમાં તમને કોઈ નહીં બોલી, એ તમને શેનું બોલી?
પંજીભાઈ,
ભાઈ
કોનજીભાઈ
એ મારવા આવ્યો છો? માર પાસે છે પાવ, તમને કહું મેં.
એટલે મારો નહીં આ.
તમે નહીં મારવા આવ્યા તમને.
મારવા નહીં આયા.
તો શું છે?
એટલે પેલું ચહેરું નહીં, એને મન એ મન બોલે હે આખો દાડો, આબરૂ કાઢે આખા ગોમ બસ કે
ચેરું
કેમ, શું થયો?
પૈસાનો પાવર આવી ગયો હે.
જે ચહેરાને છે ને ડેરીને વધારો મળ્યો છે ને એટલે બહુ
ઉભા રહો,
કેટલો મળ્યો છે?
હે કોક લાખ રૂપિયા
કોક લાખ રૂપિયા
લાખ રૂપિયા મળ્યો
કેમ વધારો
જેવું મળે.
1 લાખ રૂપિયા?
ઓવે.
અને નવો ફોન ને પા લઈને તો
અરે
હવે
પાર તો ફોન
20,000 નો ફોન.
અમારી કાપે છે ભાઈ, હાથ પગ ભાજી જાય બા.
ના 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 ના, એવું નહીં કરું. ઉભા રહો, એક કોમ કરશે, તમે ત્રણે તમારા ઘેર જતા રહો અને હું એના 1 લાખ રૂપિયા લઈને રાચો રાચ આવતો રહું.
અમે શું?
શું કહો?
હા અમે
હા,
રેડી?
આલે અમે ઓય બેહો.
પણ આપણે ત્રણે ચાર ભાગ પાડીને લઈ રહે.
પણ રાચો રાત કીધું છે એટલે હવે આપણે ઘરે જતા રહો.
તમે ઘરે જતા રહો. હા હા,
હા તો અમે ઘરે જતા, હવે નહીં ભાગવું.
એ હા.
આજ તો ગમે એ થાય, ચહેરાના 1 લાખ રૂપિયા જવાનો સાવ નહીં કે ગમે એ થાય. ઘર તો એનું આવ્યું જ છે, આવ્યું જ કરશે, પણ આરે ઊંચો ચો છે શીખે ઢાબા ઉપર જ જવા દે. મારું સરવાનું કેટલું કાઠું. અહીં આ ઊંચો કે હરી પાર્યો ઊંચો છે તો પૈસા ક્યાં મિલ્યા છે? સુઈ ગયો છે હાવ. ત્યાં મારું ત્યાં પૈસા વાળા ચો મિલ્યા? હે, મળી ગયા. ફોને હારો છે, પૈસા તો ખૂબ લાગે. હવે ઘણું ઘણું ઊભું નહીં રહ્યું, નીકળી જાવ.
મળી ગયું છે, મળવાનું હતું એ ખરેખર. ફોને મળી ગયો, 1 લાખ રૂપિયા આવી ગયા. હવે તો આજે ભજન કહેવા છે. હય હય, આ આવી ગયું લેજે.
શું તો બોલો, બતાજો અમને ચાલો.
એ પૈસા હું લઈ આવ્યો છું પા, તમે નહીં લાયા, તમને કહું.
ભાઈ, અરે હતા એટલે આ ફોન ને આર્યું આ.
ઉભા રહેજો.
અરે જ ફોન હતો ને.
હા, બતાવજો.
પૈસા કેટલા હતા ગણવા જતું? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
મસ્ત રિઝલ્ટ આવે, બતાવજો. એટલે મારો એક ફોટો પાડજે ધાર્મિકા,
કમ્પ્લીટ 1 લાખ રૂપિયા છે હો. એક રૂપિયો અંદરથી લીધેલ નહીં હોય ખરેખર.
આપણો ફોટો પાડ.
એ ફોટા લ્યા નહીં પાડવાનો યાર, મારો ફોન છે. તું એ શું?
એટલે માર પાસે ફોન નહીં હારો.
તું યાર પૈસા તો મારા
હવે એક કામ કરો, મને ખબર પડશે ને તો ચિયો જમીન થાય પેલા એક તો મને.
યાર, ફોન તો આલો યાર.
જમીન તો હું થઈ જઈશ.
હું થઈ જાય.
તું કહે કે હું આવ્યો તો એમ દેવા એમ
અમે બે.
હું કહું.
એવું એમ ને? હારો હારો, તો આ વસ્તુ બધું મારે ક્યાં લઈ જવું.
પછી મને મારવા આવશે, તમે બચાવવા આવવું પડે.
એ તો પછી અમે આવી જાય, પણ હાલ વસ્તુ હું લઈ જાઉં હો. હારો હારો.
હા હેડો, હા હેડો.
કેવી ઊંઘ આવી અરે. એ મારા પૈસા, એ મારે 1 લાખ અને ફોન તો ભલે છે પણ પૈસા. દરવાજો ખુલ્લો પડ્યો છે ના શું? પેલા દરવાજો વાળકણ જવા જઈએ કીધું તું ને, એટલે આ તો એકો એકની ખેર નહીં રાખી. ટોકો પેલા ટોકો મળી જત તો મળ્યા છે તો. એ કરશનભાઈ, અમારો મજામાં?
હવે ચેરાભાઈ, આવો. શું થયું?
ઈ તો એક વસ્તુ ખોવરાનું છે.
પણ શું?
તમારા ઉપર ખૂબ શક લાગે મન.
પણ શું કહો તો ખરી આમ?
હું તમને ખબર હે, પેલા દેખાડ્યા તા પૈસા ને ફોન?
હા.
હે, તો તમે નહીં લીધા જ પૈસા ને ફોન?
મેં નહીં લીધું.
ખાધું તમારા માના હમ
માના
પછી ચેડાથી પકડાય ના છો ને, ટોકો દેખાય છે ને?
હા, એ તો છોડી લીધું.
પછી હોસ્પિટલ ની બહાર નહીં નીકળી કરો.
હા હા.
સારું હેડો. મને કરશન ભાઈ ઉપર શક નહીં લાગતો. એ ધમલા ગોડા ઓમે
એટલે આ ભાડ્યા છે ને,
ઉભા રહો, તમારી વાત કેવી. ના, આ તો મારા પૈસા નહીં લાગતા લાગે.
એટલે આ ડેરીને વધારો આવે તમે ગણતો જો તો.
હોય ને તો પણ હું એક મુસીબતમાં ફસાણા છું કોકી.
હા, હું તારી મદદ તો નહીં કરવાની. તું મને આ રોડમાં ખબર હે ને,
હો, આવું કરું.
જતું રહેજે,
હા રોડો, તમે આવો અને મારા પૈસા લીધા છે ને તું ચેડેથી પકડા ના, હોસ્પિટલ ની બહાર નહીં નીકળી કરે, તને કહી જાઉં છું હું.
તું જતો રહેજે.
શું છે?
આ પૈસા ભરે ને એનથી જ તને ખાલી.
એટલે યાંથી અમારે ડબલ હતા, ખોવાઈ ગયા છે. આ તો ચિયોક માર ઘરે આવીને લઈ ગયો છે. માર દરવાજો ખુલ્લો હતો. હવે તો પોલીસ કેસ ના કરું થઈ પડ્યું.
એટલે ખોઈ જાય, તું જતો રહેજે. ખોઈ જાય છક નહીં મારા.
કેમેરા લગાવવા પડશે હવે તો તમારી.
એટલે કેમેરા જે લગાવો લગાવી દે.
આ ગોમ વાળા ના હોય, આ તો વાકડી જેવા લાગી છે. હેડો હેડો.
તું છે જાય, જતું રે.
ના, હેડ હેડ.
તમલું તો વાઘરી હતું. શી ખબર અમાર ગામમાં ક્યાં આવ્યો.
આ ચહેરા ભાઈ કરતા છો?
શું છે? દેખાતો ફોન દેખાતો માર જેવો થોડો થોડો ફોન લાગે તો
અલા યાર, હું પાટણ થી લઈને આવ્યો છું યાર.
એવું છે?
શું ભાઈ, મારો ફોન છે.
આમ દેખાડું, એકદમ દેખાડું દેખાડું. આ ફોન માર જેવો લાગે છે કમ્પ્લીટ
અલા ભાઈ, મારો છે. જો અધૂરું છે.
લાગે છે. આણે તો ચોરી નહીં કરી. દેખાડો કે પણ દેખાડો કે આમ શું કરો છો?
આ નાહી દેખાડો.
એકદમ દેખાડજો.
મન શું કહેતો તું રસ્તા?
લગી એક નહીં, માર જેવો મોબાઈલ છે પણ આને લાગે ખબર નહીં નથી આવ્યું એની આમ.
અલા શું છે એટલે પાવર કેમ કરી લી? અલા ચોય, અલા પાવર ન કરને.
ભાઈ એક આમ માર જોડું હાલો કે દેખવા જો કે
હા, હવે પાવર ના કરતા.
માર જેવું ફિલ્ટર છે, મોબાઈલ માર જેવો છે લાગે. આને કવર નહીં ઉછળી આવ્યું. હેડો
એટલે ચોય કાર નહીં ઉછેડ્યું. હાલ પાટણ પીરથી લઈને આવ્યો છું. ખબર હવે મારે નેનો ઓનથી લાવું છે.
હારું હેડો. તમે જો અને ચેડેથી પકડાના છે ને, માર પૈસા મોબાઈલ બે બે ગોવરાણું ચેડેથી પકડાના છે તો
આ તારી તાકાત એવી કરી લેજે, જા.
મેન્ટલ હોસ્પિટલ શું એક કે હોસ્પિટલમાં તું નહીં અઘરાય તને કહી જો હું.
તું નહીં હવે જાન સોની મોની ને પાઉ.
હારું હેડ હેડ. હવે હેડો, હું પેલા કોંજી ભાઈ કન જાતા હું. હેડો, એન ઘર થોડું હવે સેટું છે, હવે પોકવા જ થયું છે. હેડો હટ હેડો. હવે હું કોંજી ભાઈ ઘરે પહોંચી જશું. હવે કોંજી ભાઈની વાત.
હા
હેડો હવે બરો કોંજીભાઈ આમ આવો કે લ્યા.
હા, એટલે ટાઈમ નહીં આપો તને.
અરે કોંજીભાઈ આમ કેમ કરો છો? આમ આવો.
એ હારું, 2 મિનિટ રહીને ફોન કરો. એક વ્યક્તિ.
અલ્યા તારી કમ્પ્લીટ માં જેવો ફોન છે ને પૈસા કમ્પ્લીટ ઈર્યા જ છે 1 લાખ.
હા
એટલે હવે સોર પકડવાનો છે. હેડો દેખવા જોઈએ તો હું વાત કરું. કોંજીભાઈ ચોથી પૈસા લાયા
ઉભા, એટલે પૈસા ગણી રહ્યા છે, શાંતિ રહો કરો.
કેટલા છે?
1 લાખ પૂરા
અરે આ તો નક્કી 1 લાખ છે. એટલે હવે તો ખબર પડી કે આ જ ચોર છે.
છે તો પૂરા. બોલો શું હતો હવે બોલો.
અને ફોન કેટલો છે?
બધું આપણું જ છે, તમારે શું કહેવાનું છે ખાલી કોણ?
ચોથી લાવી પણ એ તો કહો
પૈસા પગાર આવ્યો
તમારે તો ચોથી પગાર આવે.
ચલો, અમે પૈસું નહીં રાખતા, તમે એકલા જ રાખો ખાલી.
તમારે તો પણ એક ભેંસ છે, તમારે તો એક ભેંસ છે.
મારે કન 2 ભેંસો હતી, પણ આ તો એક તો મારા હારે પકડાઈ અને એક કોઈ રાશિ છે, એટલે એક પેનો પગાર આ 100 મહિનાનો છે, 10 દાડાનો પગાર નહીં.
હા 100 મહિના શું 10 10 વર્ષે જ 1 લાખ આવે એક ભેંસનો પગાર તો.
ના ના, માર તો આવી ગયો હતો એમ તો હું દૂધ 10-10 લીટર દૂધ ભરાવતો.
ઓહો, આટલું ચમ કોંજીભાઈ જૂઠું બોલો છો? અમારું અમે તો આમ દયા ખો.
એટલે શું છે મારા પાસે છે, તમારા પાસે શું છે?
તમને હવે મારે શું કેવું?
તમે શું કેવું એટલે?
મારે 1 લાખ પગાર આવ્યો હતો ને આ જેવો કમ્પ્લીટ મોબાઈલ આવ્યો હતો ને આજે પૈસા જ છી. હાસુ બોલો, તમે ચોરી કેમ કરી છે મારા ઘરે?
એટલે ઉભો રહે, તું કેવા શું માગે એમ ને? તું કેવા શું માગે? ચોરી કરી એમ?
ઉવે
એકી થાપ એમણે તારા દોત પાડી નાખ્યો. આવું ખોટો આરોપ આવે નકર હમણાં મને તો ખબર નહીં.
તમે જ છો, મને ખબર પડી ગઈ. તો
પણ ખબર તો હોવી જોઈએ ને. મને ખબર, તમે મને ચો ધચ્યા તા હોમાં?
અમે ભલે ના જજો, પણ
ફોને કર્યો તો કે મારા પાસે પૈસા? અમે ચી ખબર હોય ભાઈ, તમારા ઘરની તમારે ખબર.
ઈ તો આપણા ગામના સોપલા છે ને બધું કઈ આલી બધાને.
એ આપણા ગામની વાત ને, આ બધું આપણું જ છે. એ ખોટો ખોટો આરોપ ને.
લાવો ભાઈ ફોન લાવો ને, ખોટું મેટર થઈ જાય ખોટી.
એટલે ફોન લાવો એટલે એમ ના મળે તો આખા ગામને તમે બોલીને આવો તો જ મળશે, બાકી નહીં મળે.
હા હેડો, હા હેડો,
આપણું જ છે. હે, તમે બોલાવો, હું શું કમાવું?
હા તો હેડો, હું બોલાવતા હેડો
હો, હા, જો બોલાઈને આવો.
હેડો પેલે. હા હવે ત્રણ સી આમ આવો, આમ આવો. તમે તો વાત કરવી હતી લ્યા.
શું શું પણ
તમે સો વાગે ભેગા થા
તોરા મગજ કાંઈ ના આવતો રહે, તું જતો રહેલો હોય.
એટલે આપણે ગોમના નહીં યાર. ઓય ગોમના તો કરે.
ગોમ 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 નહીં. હા, અરે બાબા રે,
આ અરે અમા શું આપણે ગોમના?
હા, શું બોલો? આપણે ગોમના ગોમના.
તો પેલા પૈસા કોને લીધા? મેં તમને ત્રણે દેખાડ્યા તમારે.
તમે પાર કર્યો તો
ઉવે ઈ કોણજી ભાઈ તો હેડો ઈયન ઘરે.
કોનજીભાઈ ના અમે કીધું તું એને સોડા હશે.
ઈ પૈસા ના મળે તમે આ દોસ્ત.
હા,
હેડો સોના મને ઈયન ઘરે આવે જ પેલો
કેવા ધોકા
નકે બીજું છોડ્યું.
કોનજીભાઈ,
શું છે લ્યા તમારો?
ઓ
હા પૈસા હાલ દો.
એટલે ભાઈ આરે આયા હતા કેવા મેં ચો સૂર્યા છે?
તમે ચોરાય,
તમે ચોર્યા છે ને?
તમે ચોર્યા.
શું તમે સૂર્યા? લ્યા ચી વાત કરો તમે યાર?
પકડ આપણે ધોકા થોડી એમ તમે ચોર્યા ને.
તમે ચોરાય. શું બોલો? આ ત્રણ સાબુતી છે, જૂઠા ના હોય બતાવ.
એટલે આ તો જુઠ્ઠા છે, આરે સુરી ના આયા છે. તો વાંચ તમે કીધું તું ને પૈસા લાયા તો આરે સુરી ના આયા છે.
ઉવે હા શું બોલો તમે? આડે ના તો તમે તમારી ડીપી રાખી હતી ને, જો ફોન જો તમે ખાલી આ જો તમારી ડીપી. ઓ મારી ડીપી છે આ તો કમ્પ્લીટ.
તમારા થી લે હટતા ના આજ દઉં એમને ડાયરેક્ટ.
અડતાના નહીં બધું અડશે.
એ આજ જીતા છે, નકર પછી મેટર થઈ જાય વધારે તારે.
ઓય, તે આ સોડ્યું એ લોકો કીધું નહીં.
આ તો મારે
ઓએ તારા
હવે
પણ હવે તું જતો રહેજે.
પૈસા મળી જશે, ફોન મળી જશે.
નકઈ નતો.
હું ઓમ કરી ઓમ કરી ખાઉં.
હોભળો મારી વાત હોભળો.
શું છે? હા,
આ તો મારા પૈસા ને મારો ફોન ચોર્યો છે, પણ હવે બીજા કોઈનો ચોર્યો ને તો એ માથા ભારે અટિયાણો હશે ને તો તમે જ્યાં. આ તો હું ગોમનો હતો એટલે હવે આવી ચોરી નહીં કરો તો આ શેઠ રૂજી ખમણ મરજા થઈ જાય.
હારું, એ હા.
હેડો.
સારું. જય માતાજી. અમારી SB sarkar ટીમને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આગળ વધારો. જય માતાજી.